હેલો ફૂડીઝ, તો આજે હું શેર કરીશ ચૂરમાના લાડુની રેસીપી. ગઈકાલે ગણપતિ વિસર્જન હતું તો વિચાર્યું કે ગણેશજીને ભોગ ચડાવવા માટે ચૂરમાના લાડુ બનાવું ને મમ્મીએ પણ મારી બહુ હેલ્પ કરી. તો ચલો રેસીપી શરૂ કરીએ. 500 ગ્રામ ઘઉંના કરકરા લોટમાં 2 મોટી ચમચી તેલનું મોયણ કરી ગરમ પાણીથી કઠણ લોટ બાંધી દેવો. બાંધેલા લોટમાંથી નાના લુવા લઈ હથેળીમાં આંગળીઓ વડે દબાવી આંગળીઓના નિશાન પડે એવી રીતે તેના મુઠિયા બનાવી લેવા. એક કઢાઈમાં તેલ ગરમ કરી મુઠિયા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી મુઠિયાને તળવા. મુઠિયા તળાઈ જાય પછી તેને હાથ વડે તોડી મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી લેવા. એવી રીતે બધા મુઠિયા મિક્સચરમાં દળી લેવા. મુઠિયા દળાઈ જાય એટલે તેને ચાળણીથી ચાળી લેવા અને આ રીતે ચૂરમો રેડી કરી લેવો. પછી તેમાં 300 ગ્રામ દળેલી ખાંડ એટલે કે બૂરું નાખી બધું મિક્સ કરી લેવું. પછી એમાં 300 ગ્રામ ગરમ ઘી નાખી મિક્સ કરવું. પછી એમાં છેલ્લે ડ્રાયફ્રૂટ્સ નાખી મિક્સ કરીને હાથમાં થોડું થોડું મિક્સચર લઈ આંગળીઓથી દબાવી ગોળ લાડુ વાળી લેવા. તો આ મેજરમેન્ટ સાથે તમે લાડુ બનાવશો તો તમારા લાડુ પરફેક્ટ બનશે. 500 ગ્રામ ઘઉંનો કરકરો લોટ, 300 ગ્રામ દળેલી ખાંડ અને 300 ગ્રામ ઘી. લાડુ રેડી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. Thank you for watching.